ના સેતુજી, ફોન ઉપાડો કે.
હા હા ભાઈ, હલો, હા કોણ બોલે? મંડપ વાળા એમ ને? બોલો બોલો ભાઈ. અરે એટલે હું ઘેર હાજર નહીં, તમે મંડપ બંડપ બોધીને તૈયાર રાખો. કંકુતરી આલવા ભાઈ બહાર જો છું, સંબંધીમાં જવું પડે ને ઘેર ઘેર આલવા. હા, હળદી રસમ રાખી છે ને? ના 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 ના, તમે હળદર લઈને ના આવતા, ઘરે પડી છે મારા ડબ્બામાં. હવે હવે ઘેર પડી છે એટલે લઈને ના આવતા, ખોટો ખર્ચો નહીં કરવો. અને પેલું સાઉન્ડ ને બધું તૈયાર કરાવી દઉં, હું હોજ સુધી આવી જાઉં છું. એ સારું સારું. મંડપવાળાનો ફોન હતો, એ તો કહી દીધું કે તમે બધું તૈયાર કરીને રાખો, અમે આવે છો.
હા, અને સાઉન્ડ પાઉ સારું રખાયું હોય ને, નાચવાની મજા આવી જાય ભાઈ.
અરે આ સેતુ જેવું તેવું સાઉન્ડ ના રખાવે, તને ખબર તો છે આપણી.
હા
આપણે લગ્ન ધૂમધામથી કરવાના છે,
હા, અને તમે તો 20 લાખ ખર્ચે પ્રમાણે તો સારું જ થાય.
એક નંબર લગ્ન કરવાના છે.
એ કપાજી, હું તમને ચાંદનો ગોતતો હતો.
હા, હું ચો ખોવાઈ ગયો છું.
લા તમે તો દોઢા ટાળું બોલતા જ નહીં.
હા, હવે કોમની વાત કરો.
તમને નહીં ખબર?
શું
કોમે આવશો?
શું કોમે?
મારે કપાસ સોંપવો હોય.
ના, જો આપણે કોમે નહીં આવવાના.
કેમ?
કેમ કે જો આપણે લગ્નમાં ગયા હતા, આ ત્રણ દાડા ઘેર આવ્યો છું. હવે થાચો પાચો રમ્યો છે ને ડીજેમ બહુ, એટલે ઘેર જઈને હું જવાનું છે.
એ તમે નહીં રમતા હોય, એ તમારા પેલો અંદર લ્યો શેતાન રમતો હોય છે.
એટલે શું હું દારૂડિયો છું?
તો દારૂડિયા છો તમે, ચો રમો છો? આ મેં અંદર પી પીને રમવા જ ના એકલી જો છો આખો દાડો.
હવે હો વાતની એક વાત, આ જો ચૈતર ને વૈશાખ, ચૈતર મહિનામાં રમેલો અને વૈશાખ મહિનામાં લગ્ન, એ વખતે તમારે 2 મહિનામાં છે ને કોમનું નહીં કહેવાનું. કેમ કે આપણે શોખીન રમવાના અને રમેલમાં જવાના, એટલે છે ને
બરોબર છે. તને તમારું શું હાટું? હું બીજો મજૂર લાવ્યો છું, કોઈ પડી નહીં રે મારે.
એ તો કરી જ લેવા પડે મજૂર, બરાબર છે. હવે હું જઉં
આ જો
અને આ એ લુખો ને હેડો.
ઓભળો, કોમે આબુ નહીં ગુજરા ભાલતા હેડો હો.
એ તો 20 રૂપિયા હોત તો વળી મારે કોમ થઈ જોત.
હાર જો આયા હોત તો હો આલો.
ચાલશે, નહીં જોતા, બીજો હાલ છે.
પાટણ 22 5, મહેસાણા 28 5, આ વિરમગામ 29 5. મારા પેલા આ હગને ખબર ના પડે કે આટલા શેઠે શેઠે થઈને ઠેઠ વસી ગયા છે. આ ગોમમાં રહ્યા તો મારે. ઓ
અલ્યા ચારના આવીને ઊભા છો ને તમે અમારા હમું તો જોતા જ નહીં.
અલ્યા પણ શેતુરજી, આ તમે જુઓ આ કંકુતરી ઠેઠ ક્યાંથી હવે એક ઠેઠ પાટણ ને મહેસાણા ને વિરમગામ, આટલે તમે કહો જાઓ જે રીતે હવે કહો.
હા, અરે લગ્નની સીઝન ચાલે છે ને એટલે કંકુતરી તો આવે,
એટલે આ તમારી વાત હાચી છે, પણ આટલા શેઠે છે ને તો હું જ રહેતા હોય તો શું કામ છે એને એટલે બધે થઈને.
એટલે રોમ રોમ નહીં કરો એમ ને
ઓહો, આવો રા આવો. આ કંકુતરીમાં કહો હુજતું જ નહીં, બોલો.
તમે ભલા મોણા.
આવો.
ચમ તમે ભૂલા પડ્યા?
ભૂલા બરોબર પડ્યા છે.
હા.
હવે આપણે ભાઈ મોટા છોકરાના લગ્ન છે મારે.
ઓહો હો, તો તમે કંકોત્રીઓ હાલવા એમ ને?
કંકુતરી આલવા જ આવ્યો છું સ્પેશિયલ.
હવે આ થાચી રહ્યા છે, આ તો ભાડ દે. અચ્છા, હવે હું તો ઓનાથી જ કંટાળી ગયો છું.
એટલે ચઈ ચઈ તારીખ છે આમાં?
1 છે 22 5 પાટણ, 1 છે 28 અને 1 29.
હા હા, આપણે 17 તારીખ છે.
17 છે એમ ને?
હો, 17 તારીખ હો.
હા હા, તો 17 ને તમારે કોઈ કંકોત્રી જ નહીં.
એવું
એટલે મેં આ ચૈતર મહિનો છે ને, એટલે વૈશાખ છે, જેઠ મહિનાની 17 છે.
ઓવે વૈશાખ છે.
લો આવી જજો તમે તો ધૂમધામથી.
જેઠ મહિને છે એમ ને?
એટલે જયદીપ,
હા
હા સાતુજી,
એટલે આવો આવો બકરાજી, ચમચો
હા,
સમજો કહો સારું?
કહો, તમારે કેવું ચાલે છે?
બસ આપણે એકદમ સારું છો.
એટલે આ બકરાજી તમને તો ઘણા દાડા પડી ગયો, એટલે તમારે તો મોઢું બુઢું બધું બદલાઈ ગયું.
હા, એટલે શું છે કે થોડુંક બીમાર છો, પણ દવા બવા કરી રેડી થઈ.
હા હા, એટલે હવે સારું છે ને?
હવે તો ઘૂઘરા જેવું છે, હજુ તો ફેર લગ્ન કરવું એવો છું.
હે
તો રેડી.
એટલે કે સારું છે એમ.
ભાઈ, જમીનમાં કમાણા ખરી હો તમે.
કમાણા કોઈ નહીં. આ તો છે છોકરા હમણાં કરાવી આલી છે, હમણાં ડૂબાઈ જાય છે ને આપણે. ઓ એટલે એક કરાવી લો. મેં કીધું લાય તાર કરાવી દો.
સારું સારું હો ભાઈ.
લે ભાઈ, આ શેતુરજી કંકોત્રી હાલવા આવ્યા મને.
તમારે કોણ પડે?
એટલે મારા મોટો છોકરો,
એટલે મોટો છોકરો આવડો મોટો થઈ ગયો, કાલ બપોરથી શેડા લપડતા હતા.
એટલે 18 વર્ષ થયા એને.
એટલે એમની આ તો વાત છે.
હા, તો શેતુરજી આ તો નાના છોકરાને વાત કરે એમ કે આટલો હતો ને આટલો મોટો થઈ ગયો એમ.
શેતુરજી, આ બકરાજીની કંકોત્રી નોમ લખેલી અને હું આ વિકાસજી ગામમાં ઠંડુ પીતા હું.
હા, તને ઉનાળામાં પાછું રહેવાતું નહીં ને?
ઓવે ચમકા વિકાસજી તો પાણીનું નહીં પૂછતા.
એ વાત સાચી. જા જા.
અને ઓના બાપા શું કરે છે?
હે, એના બાપા હાલ આરામ ઉપર છે ભાઈ,
ઓના બાપા એવું છે, કશો વાંધો નહીં. સારું, કેવું ચાલે છે બીજું કહો?
કોઈ બરાબર ચાલતું નહીં. લો કંકુતરી પકડો.
કેમ?
એટલે આ કલાકથી આયા છે, વિકાસજી નહીં બેહવાનું કહેતા, નહીં પોણીનું કહેતા, નહીં ચાનું કહેતા. હું જઉં, આવજો.
અલ્યા ઉપારો ઉપા. અલ્યા ત્યાં તો આપણા ડોહાનું નામ કહ્યું, પકડ તું.
લે મો લેતા ઉભા તમે લે.
લે તું રે
એટલે શેતુરજી માફ કરજો, આપણે હવે આ કંકોત્રીઓ આવે છે આમાં બધું ભૂલી જવાય છે.
એટલે પણ મહેમાનોને હાચવતા તો શીખો,
અલ્યા ભાઈ વાત હા છે, પણ તમે જુઓ તો ખરી. હે
આપણા ઘરે આવજો ખબર પડે.
આગળ
માણસ તો ભાઈ બકરાજી હો, સમજુ માણસ તમે બકરાજી છો.
બે બેજો બે. આ વિકા તો પાણી પાણી લે.
કંકુતરી આલી મેં
આ ઓય આ વિકાજી જોડે છે. ચાલ, કઈ તારીખ છે?
17 જેઠ મહિનાની.
17 છે એમ ને?
હા
એટલે 17 નું તમારે મોમેરું છે મને લાગે.
લ્યો છે.
પણ કશો વાંધો નહીં, મોમેરા નહીં જવું તમારા તો.
હા બકરાજી, એટલે તમે પીજો.
હો હા. એટલે એ ઘરમાં પાણી નહીં તારે?
અલ્યા
ના હોય તો જા આપણા બોર ઉપર 2-3 ક્યારમાં ભરી આય.
ચાલશે ભાઈ, માટલાનું થોડું રેડી લાવો, ઠંડુ વધારશે.
આ શું છે, આ કાયમથી છે ને આમ બાયડીની બીકથી મરી ગયેલો છે, કોઈ દાડો કોઈના બસ આવતો નહીં યાર.
ગુલામ લાગે ગુલાબ.
ગુલાબ હોય તો હારો, માર ખાઈ ગઈને મરી જાય છે બાયડીની.
અને તમે હે
બાયડીની માર ખાય છે રોજ.
ખરું ખરું ભાઈ, એ તો જે પૈણ્યા હોય એને અનુભવ હોય, એટલે મને તો ખબર છે.
ચમ તમે નહીં પડ્યા તો તમારે મૂલ એવું જ છે એમ ને?
હે
એટલે બધે એવું હોય એમ
ના ભાઈ ના, આ શાતુ તો સિંહ છે સિંહ, એક પંજો મારે ને તો બૈડા ફાડી નાખે.
એવું છે.
હોય.
હા હવે એ આવો આવો ગભાઈ જાઓ, આવો બેહો.
વિકાસજી આવો
આવો આવો ગભાજી આવો.
આવો
ચમ શેકો
આપણા આપણા કુટુંબી છે બધા, ઓળખો છો કે નહીં?
બકરાજી. હા ઓળશે ઓળશે, પણ આ ચશ્મા કાળા હતા ધોળા છે થઈ ગયા, હું એ વિચારું.
એ તો હવે શું ધીરે ધીરે નંબર અલગ અલગ વધે પછી બંધ.
આપણે વાત હોબળો, પેલા વિસનગર જે આવી હતી કંકુતરી આપણા ભાઈબંધની, એ કણ પતાઈને આવીશું બધું વ્યવહાર.
હા હવે એટલે મૂળ તમે આખો આ વૈશાખ મહિના એક દાડો ખાલી નહીં રાખવાનો એમ ને?
તમને ચી નહીં ખબર કે કપાજી નાચવાના અને દાવાના કેવા શોખીન છે.
એટલે આમાં આમ કે 50 રૂપિયા 100 રૂપિયા હાથ ગણું કરો છો કે નહીં?
200નું ખાવાનું અને 100 રૂપિયાનું ચોલો કરવાનું.
સારું, એ મૂળ આપણા ડોહાની છે ને રાખવાનું એમ કે.
એ તો રે રે આપણે જેવા તેવા નહીં.
ગભાજી, તમારા હારું થઈને જ આ શાતુ તો ડીજે મંગાવ્યું છે હો ભાઈ.
હા મંગાવી ચી મંગાવ્યું છે
હે એ તો હવે અમદાવાદથી આવવાનું, આપણે કોઈ ખબર નહીં.
પણ પાટણમાં ડીજે ઓછા છે આપણે.
બરોબર.
એટલે આ પણ વટ પડવો જોઈએ, સમજ્યા વાતને?
તો આ લાઈવ રાખ્યું કે
Live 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 live.
કલાકાર કોણ આવવાનો?
Vikrambhai Thakor.
ઓહો હો, પાર્ટી કમાઈ ગઈ એમ ને
લો તમારે કંકોત્રી પકડો. લા બકરાજી પકડો.
એટલે એ તો કમાઈ જેનું કહેવાનું જીરો ઉછીના પાછીના વ્યાજે લાવતા હોય છે પાછા.
હે
એટલે કે કમાણા તો સારું છે એમ.
લો તમારે. એટલે ગભાજીની ગભાજી ગભાજી
ગપાજી ગપાજી.
સહપરિવાર હો ભાઈ,
એટલે આમ કે કદાચ ભાઈબંધો ભેગા લઈ જાય તો આમ ચિંતા જેવું નહીં ને.
અન
કશું વાંધો નહીં, પણ દારૂડિયા ના લાવતા હો.
એટલે એમાં શું મારે મકાન સણાય છે અને 10 જેવા મજૂર છે બરાબર.
હા હા
એટલે કીધું સોલ્લા ભેગા બાપડો શોખ ખાતા એમ.
એમ નહીં ખેતુજી વાત કહું, લો કંકોત્રી.
હા હા ચમ
ના ચાલશે આપણે તો
ચાલશે?
હવે.
એટલે એનું કહેવું એવું છે કે ખોટી કંકુતરી બગાડશો નહીં. આ છે ને ના શરમો કેવા ગમે તો તો તોરે વગર કંકુતરી.
એમ એમ નહીં, કંકોત્રીની આપણે જરૂર ના પડે લગી રે, પણ છે ને થોડું જોવે આપણે એમ, કેમ કે આના વગર મજા જ ના આવે ડીજે નાચવાની.
હા
શું કેવું બકરાજી?
ના ના બરોબર છે.
હા
હા દોડા એટલે પાલટી કરાવી દઈશું ઓઠે ઓઠે હો પણ.
હા, એ તો થોડું થોડું પણ જોવે ખરું.
અને તમે પેલા ભાઈઓ કોંતીજી ના સોમાજી ને કેટલા રહ્યા
એ ફોન કરો તમે, બે હું બોલાયો અહીંયા.
હા બોલાય લે 5 મિનિટ
તો હારું હો વિકાસજી, ખોટું મારે બાઈક લઈને એ જવું.
લેતા બોલાતા જા.
અલા કોણથી ને મને
ઓય એ ઠેલી હોય મેલું બકરાજી.
ઓય રાખો, ઓય આવતા રહો, ઓય બેહો.
અરે વાત કહું ભાઈ ઓમે આ ભાઈ જતો રહ્યો છે ને પેલા બે શત્રુજી વાત કહું તમે.
તો ચમ વિકાસજી પાછા બોલાવતા હતા, આયા ને?
અરે જતા રહ્યા, બ્યારો છે અમારી એ છે ને.
જો હું શું કહું છું, તમે એ તો બરાબર છે, પણ અમારા છે ને તમારે પહેલી કંકોત્રી તો અમારે કોંતીજીને હાલવા જવાય.
હા હા, કોંતીજીને
હોવે, કેમ કે એ અમારા છે ને ઘણી વખત ડફોળા થાય છે.
હોવે.
પહેલી કંકોત્રી એના ઘરે જાય પછી અમારામાં આવે,
આ વિકાસજી બોલાવીને આવે એટલે વાત.
અહીંયા ના લીધો.
અને બીજી વાર મન છે ને એરા ધચ્યા હતા કોનથી, મને કે તમારે કોમે આવવું પડશે.
હા હા હા,
મેં કીધું કઠિન ના પાડી, આ ચૈતર વૈશાખમાં મને છે ને આ 2 મહિના કોમનું કહેવાનું જ નહીં. શું કેવું બકરાજી?
ખરું ખરું ભાઈ ખરું.
પણ એ વૈશાખ મહિના આપણે ચમ કાઢ્યો છે સ્પેશિયલ અખાત્રી જાય ને એટલે વૈશાખ મહિનામાં ધબધબાટી ખરા ઉનાળે લગ્ન જ કરવાના એમ.
હા, હવે તમારા ગપાટા સપાટા વાપરવા હું નહીં આવ્યો ભાઈ. આ તમારા ભાઈઓ આવે તો વ્યવહાર.
આવી ગયા એટલે સોમાજી તો આવી ગયા.
હા લા હાલ્યો.
પણ ચમ આમ ધક્કા મારો છો બવડા ઝાલીન?
અલ્યા ભલા માણસ, તમને ચારના હું ઘરે કહેતો હતો કે પેલા સેતુરજી આવીને બેઠા હોય, સેતુરજી ગતો ઘરે હેડે જ નહીં. બોલો, આ મારે ધક્કો મારીને લાવવા પડ્યો હોય.
મને આવો નહીં હોય એને કરો,
હું આવ્યો છું, મને લાગે હું આ ગમતું નહીં હોય એને 100%.
આપણા ડોહાના ભાઈના છોકરા.
અરે જબર ગમે છે મને.
એટલે ઓળખો છો?
ઓય
એટલે આ કુટુંબનો માણસ છું.
ઓય શાતુરજી,
તો આ વિકાસજી કે તમને ઘેર બોલાવા આયા તો નોમ હોભળીને કેમ હટાવતા નતા?
અલ્યા
પણ હવે ખબર વગર
અલ્યા મેં
કે ઓમ કે ઓળખું છું, આ નોમ લેશે તો એ કે ખબર વગર.
તમે
પણ આ લગ્નની ખબર હોવી જોઈએ ને.
એ વાત ખરી.
એમને તમે ના જોયો, હાલ હું ધક્કો મારીને લઈને આવ્યો કે નહીં?
હાચું હાચું હાચું.
હે તો પછી અરે આમ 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 ગતું હેડે જ નહીં ગતું યાર.
સારું, હવે મારે પ્રસંગ બગાડવાનો નહીં.
હા બોલો.
બેહો, હું તમને કંકુતરી આલ દઉં. આ ભાઈ તમારે પેલો મોટો ભાઈ કોનથી કાળિયો ચેટલે રહ્યો?
અલ્યા કોંતીજીને કહેવાય હું ભૂલી ગયો.
એટલે આ તો બોલાવતા હો.
હારું હું જઈને આવતો હમણાં હો.
સારું સારું.
અલ્યા પણ તું અડધું દાઢું ચમ કરે છે?
અલ્યા પણ આ સોમા કાકાની બળતરામાં હાજીને થાજી રહ્યો હતો, આ એ ઉભા નતા થતા, એ મને કોંતીજીને તો હું ભૂલી ગયો.
તું ઉઠ ને ફટાફટ જા.
ગોળની જેમ જો ને છે ને બંદૂકની જેમ પાહા આવો.
એ બે વાત ક્યાં તું
સોમાજી દેહળાજી ને?
બે
હોય હોય
સોમાજી દેહળાજી, સોમાજી દેહળાજી.
બરાબર.
ટાઈમ સર જતા રહેજો, 17 તારીખ છે પાછી,
હા બરાબર, સારું.
બકરાજી
એટલે અમે જવાના જ થમુન.
હા હા.
હું કહું ટાઈમ જોજો,
હા ચાલો, દોઢ દોઢ થવા થયો છે.
એમ અડધો કલાકની વાર છે હજુ એમ.
છોકરો કેમ કાલ બાલ મંદિર નતા ગયા? તો આજ જતા રહેજો હો. શું કીધું?
લે
કેમ ભાઈ કંટાળીને કંકુતરી નાહી દી છે?
પેલા સેતુરને ઓળખે આપણા કુટુંબમાં? પેલો સેતુર રહ્યો
શેતુરને તો ઓળખું જ ને, કેમ ના ઓળખું? આપણા કાકાના છોકરા છે.
તો 15 વર્ષ થઈ ગયા, 15 વર્ષ આપણા બાપાને મર્યા તારે આવ્યો હતો,
15 વર્ષ થયા તો મને ખબર છે.
તો હવે આ કંકુતરી લઈને આવ્યો. બોલો
તે એનો કોઈક અવસર આવે તાન લઈને આવે ને કંકુતરી, એમણે તો શું કરવા આવે કંકુતરી લઈને?
ચમ એમને એના કુટુંબ યાદ ના આવે એને?
તો આયુ ના આવ્યું શું હતું બીજું બોલ.
તો મને તો ગત્તો ગમતો નહીં, મારતો જાવ નહીં, પણ હવે તને હાદવા મેલ્યો છે, હું હાદવા આવ્યો તને.
કેમ હા દવા
એ કે સેતુરજી કે કોમતીજીને હાથ દાવો
લે હાડો, હું તો જવાનો જ છું.
તારે થાવું છે એમ? એટલે 15 વર્ષે હવે તાચો છે, એના અહીંયા જવાય નહીં.
અલ્યા 40 વર્ષે હોય તો ભયાનું કોક હોય ને બોલાય હોય જવું પડે.
આટલા દાડા ભાઈ નતા એમ આપણે?
એ હતા કે નતા, હું શેતુર ના અહીંયા જવાનો જવાનો ને જવાનો ને તારે ના આવવું હોય તો કોઈ નહીં. લે.
હવે કુટુંબ નો શું કરે કે જાવું તો પડશે જ.
લે હેડ, તાન તૈયાર થઈ જા.
લે.
હા, એ તારે પૈસા થાય એટલા હું હાલ દેવાનો છું. જમણવાર ભારે થવો જોવે. શું કેવું?
બરોબર છે, એ તો ખર્ચા ભેગો ખર્ચો.
હવે એ તો અમારા સંબંધી છે, ભાઈ છે, ભાઈ અમારા કાકાના છોકરા.
સર મોહન થાના ઢેપા છે બરાબર પાડજે.
મોહનથાળના ઢેપા. એક મિનિટ, હારા પાડજો અને કેરીનો રસ. હે 25 can.
પેલા Gulab jamun, gulab jamun હોવે
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ એ હાલ મેલું મેલું રસોઈ હતો ભાઈ.
અલ્યા ઓ સરસ્વતી, આ રાહોડિયાનો છે.
એટલે કોંતીજી, હવે આવો કોંતીજી, રહોડિયાનો હતો ભાઈ.
આવો
ઉભા રહો, ઉભા રહો. આવો ચમ છે કો?
આવો રોમ, આવો રોમ, આવો રોમ.
જોયો.
ચમ ભાઈઓને ઘણા ટાઈમે મળ્યા શું?
કેમ ઘણા ટાઈમે
આ તો ઘરના ખરી ને.
એવું નતું, આ હવના અંગા તો સન્માન કરવું પડે ને.
સાચું સાચું. શું કહેતા હતા બકરાજી?
હું શું કહું છું, આ કંકોત્રી બધી અલગ અલગ કેમ છે?
હા, અમને અલગ, અમને અલગ, અમને અલગ, અલગ અલગ અલગ.
હા,
તમારા બધાના દાંતા એક જેવા છે
દાતા તો એક જેવા નહીં.
એ શેતુરજી,
તો કંકુતરી તારે એક જેવી નહીં, અલગ અલગ જ હોય.
એ શેતુરજી, આ બધા ભયન કંકુતરીઓ લઈ ગઈ એમ ને?
હા હા,
લાવો હડો તાણ અમારી.
એટલે એ વાત સાચી.
કંકોત્રી હાલવા તો સ્પેશિયલ બોલાયા છે તમને.
ના સારું કર્યું કે ના આવી ગયા એ
એટલે આ ઠેલી તો વર રાખો ભાઈ.
એટલે તમારી વસ્તુ તમારે ઓર રાખવાની હોય.
ઓમ આવો તમે વાત કરો.
એ વાત તો આ પેલો છોકરો ઠંડુ પીવાનું જો કલાક થઈ ગયો, હજી આવ્યો તમને.
હા,
હે હા,
એટલે આમાં પાડોશી જયદીપ આવે આવે. હું શું કહું, આ તો કોંતીજી કોનાજી હતું ને, કોંતીજી ગબાજી.
હા હોય.
અમે આપણે તૈયાર તઈ ભૈયા છે એટલે હશે ને કોનાજી, ગબાજી અને પેલા શું કહેવાય.
અમે કાકા બાપાનું કુટુંબ જ છે ગબાજી કોનાજી.
હા
આ કોંતીજી કોનાજીના છોકરા ને?
એટલે તમે તાર કોંતીજી નોમ નાખો ને ચેડે ગમે એ ડોહન લગાવી દો ને.
ખરું ખરું.
ના, અમે ડોહા તો ગમે બનાવી દો.
કોંતીજી કોનાજી રાખું હું તો.
એ એ
હા લખો.
વાત કહું, આ બકરાજી રે જેને તેનું નામ લખાવાય.
એટલે એ બકરાજી આમ
તો ખોટું નહીં લખા.
હા,
આવજો.
પણ તું હોય રે કે નહીં વિકો પૈસા હાલતા રે.
હું શું કહું છું, હા કંકુતરી બધી પટી ગઈ.
એ કઈ નહીં,
હે ના,
એ કઈ નહીં. એટલે જીરો શું નિહા કરા બેટા, ચીટી સપાઈ તાર
એટલે હું તો ચાર ભાઈઓની ચાર લાવ્યો હતો, પણ આપણે તો પાંચ ભાઈ છે.
કર્યા લોચા આવે એને કંકોત્રી નહીં આલો તો ડખો થાય મોટો.
કોંતીજી પાછા કાટ છે.
કાર્ડ તો કાયમથી છે.
એક કામ કરો, લાવો તમારું નામ કાઢી નાખું ડાયરેક્ટ એમનું હાલ.
હા, એટલે એમ ના કરાય, એમ ના કરાય, પછી તો હું નહીં આવું.
હે
તો આ લખાઈ ગયું છે મસ્ત, બકરાજી આવી ગયો છે, પછી તો ચો સવાલ થયો.
તો હું કહું એમ કરશો તમે, ખાલી આયા કરજો.
હા,
મૂકું ભાઈ કોંતીજી તમારું નામ રહી ગયું, પણ આ ભાઈઓમાં આવ્યું એમાં તમે ગણાઈ ગયા.
એટલે કના કની કંકોત્રી નોમ નાખો તમે?
તમારા તમારા
એટલે અમે એક ખાટલે ભેળા બેહતા નહીં, નોમ ભેગા ચાલતા ના ચાલે.
ગબાજીનું કહેતો. હડો હવે કોંતીજી,
હા કપાઈ.
બોલો બોલો.
હવે તમને હાસુ કહું, કંકુતરી પટી જશે, પણ આ કભાજીના મોંએ તમારું નામ આવી ગયું.
ના ભાઈ, મારે આગલી કંકુતરી જોવે.
હા
જો ભાઈ તું કાકા બાપાનો ભાઈ હોય તો ભલે, આમાં છે ને મારે એકલા નામમાં એટલું મસ્ત આવ્યું ગબાજી ગબાજી, એમાં છે ને કોઈનું નામ ના આવું જોઈએ ને કે છે ને આપણે નહીં આવવાનું, સુખી વાત છે.
એ બધી માથાકૂટ મેલો તો પાછા લ્યો.
સેતુજી હાલો પેલા.
હા વિકાસજી, હું શું કહું છું, તમારા નામમાં કોણ કોંતીજી આવી જાય, તમારે કંકુતરી નામ થબાઈ દઉં તો.
હા, મજા નહીં આવે ચતુર્જી એમાં.
પણ એ શું જોર આવે છે, નેચે લખાઈ દે પણ
બસ બસ,
પણ તમે જ લખાઈ દો તારા મને કહો છો તો.
આમાં તો ભરાઈ ગયું છે નેચે આખું છે કઈ ખાલી નહીં. એમ
પણ જો આમાં મારે બૈરું ભાળે તો હમણાં મન તો શોખી ના પાડે કે ભાઈ તું જાતો નહીં તો કોંતીજી નોમ લખાવી હતી તો.
બૈરાનો ગુલામ ખરી હો ભાઈ.
ના તો કીધું હાલ મેં.
હા તું હે કોંતીજી, હવે હું શું કહું છું, એક ફોન કરજો ને, હું તમને ફોન પે
શું બોલો?
બસ.
કરાવી દઉં. અલા એ કંકુતરી ચો ફોન પે થાય, વોટ્સઅપ કરાવું, વોટ્સઅપ.
અલ્યા મને મોટાને તમે પડતો કરો છો, બધાને કંકુતરી આલીને શું વાતો કરો તારના તમે કે કંકુતરી થઈ રહી એટલે?
એટલે ભાઈ હું ચાર ગણી લાવ્યો હતો, પણ હું ભૂલી ગયો કે મારા કાકાના પોસ્ટ છોકરા છે.
મને પેલા વિકાસે કંકુતરી આવતા પેલ પડતી કરી હતી અને
એ મીજા પડતી કરી છે, હું તો કેવા આવ્યો હતો.
કહેવા આવ્યો તો, પણ હું તું મને ના પાડી તો હું જબરદસ્તી કે શેતુના લગ્નમાં હું આવું છોકરાના હેઠ.
ના
એટલે આ સેતુ જોડે વિરોધ કર્યો ખરી એમ ને, ભાઈઓ થઈને બગાડશો.
ના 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 શેતુરજી નહીં, હું તો આવવાનો જ હતો.
મને કંકુતરી હોય ને તો વાત કરવાની ને કે આગળ મને નહીં કરવાની. મારે સાય નહીં પીવો,
એટલે આ તો મારા ઘરનો છે, એના ઘરનો નહીં લે.
તારા ઘરનો નહીં સા પીવું તાણ મારો ઢાઢું કાળજું થાય ને.
ઓ કોંતીજી માથાકૂટ ના કરો, ચા પીઓ પેલા.
નહીં પીવો, નહીં પીવો.
પી લો.
હવે બકરાજી, આ પોચ ભાઈઓ તમે ચાર ભાઈઓ પોચ, એમાં તમે સમજણાશો, તમે કોક વાત કરો
બસ. એટલે મને ખબર નહીં, હું સમજાણો છું દોઢમાં દોઢ હું છું.
અને હું સમજાવું? હે હું સમજાવી દઉં?
બોલો બોલ ને પડે.
એટલે હું કહી દઉં છે ને, તમે છે ને કંકુતરી બીજી લેતા લખીને પછી સમજાવી દો.
એ ચાલે. એટલે કોંતીજી, હું કાલ બીજી નવી નવી કંકુતરી પકડાવું તો
ના રે, એ તો તમે બીજા કોકની લઈને આવો.
આ એક કાટ તો ખરી હો મારો ઓળશો.
પણ એ ઘેર કંકોત્રી બીજી પડી છે કે નહીં પડી?
હે
બીજી કંકોત્રી ઘરે છે કે નહીં?
છેલ્લે આપણા પાંચ ભાઈઓની પોચા હતી, એમાં ચાર આવી, હવે એક ચોજી મને ખબર નહીં,
એટલે તમે માપની જ છપાઈ હતી.
માણસ પર મળે.
લો ગણતરી કરી કંકોત્રીઓ ના છપાવાય
હવે તમે કોક સમજાવો.
તો સમજાવે. કોંતીજી વાત કહું,
મારે વાત હોભળા લાયક જ નહીં કોઈ. બોલો.
પણ હું શું કહું છું, મોના તો અહીં આપણે સોખા લાવવા અને કંકુ વાળા કરીને તમને સેતુજીને હાથે હલાવી દે, ચાલ છે?
ના,
ના ના જા જા, ખાઈ રે ખાઈ રે, હું નતો કહેતો.
એમ નહીં
મને તે કીધું વાત સાચી હતી, પણ હું જબરદસ્તી આવ્યો હતો.
બકરાજી, ઘઉં હલાવી દો તો કંકુ વાળા.
એટલે હું શું કહું છું સેતુજી વાત કહું, તમે તારા કંકોત્રી ના હોય તો વિકાજી જોડે સોખા લઈને આલી દો, કા ચાલશે કે?
હા એટલે કોંતીજી, હવે તમે મારા મોટા ભાઈ છો, બરોબર?
અલ્યા મોટો તો મને પ્યાલો અભાર્યો હોય તો કંકુતરીમાં.
એટલે
ના ના, એ વાત ખોટી પડે. સેતુજી અંબાર હતા કે અંબાર
બસ હવે,
તો કંકુતરી લાવો મોટાને.
એટલે એ તો તમારી પેલા આવતા હતા, પણ મેં ના પાડી હતી.
બસ હવે,
મારે કોઈ જોતું નહીં, કંકુતરી જોવે.
બસ હવે. એટલે હું શું કહું છું, સોખા દઉં ચાલે?
ના,
ઘઉં હાલ ને, ઘઉં ઘઉં ઘઉં.
કના લગન છે તારે?
છોકરાના મોટાના મોટાના.
એ મોટાના ખોટાના સોર્યા મારે રહેવું નહીં, હું મારા ઘેર જતો રહી. બીજું કોઈ
એક મિનિટ વિકાસજી, તમારું નામ હાલ હું કાઢી નાખું છું, કાલ તમને પકડાઈ દઈશ.
તે ઘાટ ના આગળ તો અમે જતા રહ્યા, અમે નહીં આવે અહીંયા.
કોંતીજી, બકરાજી, હવે તમે કોક કહો.
બકરોજી શું કઈ? બકરાજીને, કપાજીને, સોમાજીને, વિકાજીને એના બધાને કંકુતરી મળીને મારા વખત થઈ રહી.
અહીંયાના વખતે સોખા હે.
હા,
તમે હું શું છે,
મહારાજે વાત કહું, હવે મજા આવશે. આમ આવો ને, તમે શાકશો શાકો તો આપણે કરાવો હતા.
શું છે, તું છે ને એ તારા જોડે રાખી, મારે નહીં પીવું પે. હું શું કહું છું સેતુજી, તમે વાત ઊભા થો બેહીને થાચા, હજુ તો છોકરો પૈણાનો બાકી છે.
હા,
તમે લોકો છે ને છોકરા પૈણાવા નીકળ્યા છો કે હવા નીકળ્યા છો?
છોકરા પરણાવા?
તો ભલામણ આવું કંકુતરી વખત તો ના ચાલે, ગમે તો ના, તો કાલ ફેર સપાવન ફેર આલી દો.
છોકરા પરણાવા નહીં, મસ્કરીયું કરવા.
તો મસ્કરીઓ કરવા નીકળ્યા છો તો પછી સપાવો કંકુતરી કાલ ફેર.
ના ભાઈ ના.
એટલે એવું નહીં ભાઈ, આ તો એમને મને કહેતા હતા, હું તો શત્રુજી અહીંયા જઈશ જઈશ ને જઈશ.
તો પણ એ તો વાત સાચી છે, આમ તો જવાનું તો કંકુતરીનું કોઈ હાટું ના હોય હો.
તમારું માન્યું જ નહીં કોઈ.
હા, ના તો મને હવે તો
જબરદસ્તી હું આવ્યો
એટલે આરા શું મનાવતા હતા?
એટલે ભાઈ.
લગનમાં જવાનું તમારા છોકરાના.
ચાચા વાત કહું, વાત કહું છે ને, તમારે કંકોત્રી આલું છે ને છે, પણ 10,000 રૂપિયા થાય હાલ.
ઓના ના હોય તો ઊંડા કુવામાં નાખી દો.
મેં ગોતું છું, પણ અમારા શું અમારા ડોહા જો કુવીઓ રાશી હતી બધી પૂરી દીધી.
એક માણસે એ તો કંકુતરી આલશે સુમાજી, ટેન્શન એમ.
હા એ તો
એ સુમા કા વાત તું
આ જોવા કાકા વાત કહો, હું શું કહું છું, તમે એટલે કે હું જીવશો તો ઘણું એમાં કશો હોતો નહીં, પણ હું શું સેતુજી તમને કાલ કંકોત્રી આલી જાય, બીજી નવીન ટકોર જેવી ઉપર ગણપતિ મસ્ત ચોંટાડેલા આરી તમે આલી દો હાલ,
હા બોલો. હા હા બોલો ને. એટલે ભરોસા માટે હાલવાની
એટલે તમારે કાલ આલી જાય,
નવી નવી આલીશ.
એમને પણ આ કોને હાલવી તમારે?
તમારે આલવી નથી. આ શું છે ખબર છે, અમાર નોમ નોમ બધું બરોબર લખાણું નહીં ને, એટલે તમે લખો
દમણ ભમણ થઈ ગયું એટલે.
સારું હાડો,
કોંતીજીનું, તમારે કાલ આલી જાય બસ.
હા,
સારું હાડો.
આવો ડોહો જો ગામમાં આપણા એક આધા કુટુંબમાં હોય ને તો વિવાહ પાર પડી જાય.
વિવાહ બગડવો ના જોવે.
ખરું ખરું.
લખો કોંતીજી કોનાજી ને,
શું લખું?
તમને બધાને નહીં ખબર હોય મારા ડોહાની?
એટલે એને તો કહેવું પડે ને ભાઈ એમ. કોંતીજી કોનાજી
સપરિવાર
સહ પરિવાર, બરાબર છે.
લો આલ દો.
લા હે બકરાજી, એને મારા સહ પરિવાર કર્યું, પણ હું તો એકલો જ છું.
હા એટલે તું તારા લઈ આવજે ને તારા જે લાભા હોય એમ તો ચો કોઈ કમ છે માણા વાત કરે.
એટલે તારા જેવા લઈને ના આવતો
તમારા હાથે હાલો પાછા ડફોળા તારા.
હોય. એ અંદરથી કાઢી અને આ તમારા હાથમાં આલી.
બીજું વાપરો.
હા હા
આ સોમાજી ચેમ ત્યાંચીન કોંતીજી કોનાજી લગાવ્યું?
પણ જો એ ખોટી વાત કહેવાય. આજે તમે તમારું નામ લખતા કોઈ મિસ્ટેક થઈ ગઈ હોય તો ભૂલ થાય, હવે સમજી લેવાનું. હવે એમ શું ફેર પડે છે?
તો મારે કોઈ આવવાની જરૂર નહીં. આ કંકુતરી તમારા ઘેર ને મિસ્ટેક હશે હું મારા ઘરે.
અલ્યા એવું ના હે, હું તો લખવાનું હતું તમારું નામ, પણ એ ભૂલથી હોય લખાઈ ગયું, એટલે મેં કીધું ભાઈ હોય પહેલે આલા મોટા છે એટલે.
એ હે, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
શું થયું?
એ બાર ઓમાં છે ને વેવાઈ પક્ષના, આ છે ને આપણા ભયો પક્ષના, બધાના પક્ષના છે, તો દારૂડિયા પક્ષના ચમની લઈશું.
એના નામ અંદર હોય.
આ બધાના નામ આવે તો મારું નામ નહીં.
લો એ કોણથી હવે માથાકૂટ ના કરજો, કંકોત્રી લઈ લો ભાઈ, આલી છે બસ. એ તો કાલી એને આલી આવશે કરે છે.
મારે મને નહીં આવવાની.
આવું પડશે, ખોટો સણકો મારો ખમી નહીં કહો, ખોટો પો ના કરો.
તમે આમ હવે મોને ના મોને તમે એમ કહો કે તો મારા જેવો છોકરો પડે ને એના પછી તમારા છોકરાને તરત હગું કરાવી દઈશ.
કોંતીજી, તમે પેલા જંબુડો હજુ કુવારો છે ને,
જંબુડો તો કુવારો છે, એ વખત હું આમ પગ ધોઈને પીયો તમારા લાંબા હારું.
પગ તમારે ધોવા નહીં પડે. આ શેતુનના વિવાહમાં આવી જો, તમારા જંબુડાના તરત લગ્ન કરાવે શેતુન.
અલ્યા ઓના છોકરો 15 વર્ષે નેટ પૈણે, ઓન જંબુડાને 4 પૈણે આપા 30 વર્ષે
જમતા
ના ના ના,
તો
કુવાર
મારા છોકરાના જેવા લગ્ન થઈ ગયા ને એવા તમારા છોકરાના લગ્ન કરાવ.
કુવાર.
તું તારો છોકરો પૈણાઈ દે, નહીં તો અમે કૂટી લઈશું બધાય.
આવી જશો ને તમે ભાઈઓ.
વાત કહું તે હું વગર કંકુતરી આવીશ, મારું કરાવજો.
ઓને કીધું તો ખરી, ઊંડા કુવામાં નાખ્યા હો.
એટલે કુવો નેનો પડે, કુવો ના પકડે.
દવા ભાઈ, તમારે નવરા મોણો છો, મારે પોણી વળા છે કપાસમાં, હું જઉં છું, બરોબર?
હા હા,
આવજો,
અરે ટાઈમ ટાઈમ ખાલી ટાઈમ કહેતો જો મને.
17 તારીખે આવી જાઓ.
એટલે આવી જશે ને અરે આ બધા.
એ તો હવે આ કંકુતરી આલી છે તો આવશે જ ને.
સારું સારું.
અરે બકરાજી ટાઈમ કો, મારે મોડું થાય છે.
થઈ જાય બે.
બેસે છે.
અને હું શું કહું છું, બટાકાનું શાક ના કરતા હો, એ રિવાજ કાઢી નાખવાનો છે આપણે.
હા, ચણા રખાયા છે.
આ ચણા હાર
અને તમે હોભળો કોંતીજીને કહો ભાઈ તારા છોકરાને હગું કરાવશે એમ કરીને મનાવવા આવે એને
એ તો કહી દીધું, આ વાત તો થઈ.
લા એ ભાઈઓ 10-10 રૂપિયા પડે તો હાલતા જો.
તો કઈ જો હરખી રીતે.
એ પેલા શેતોજીના લગન છોકરો એને પૈણે છે, જા
હા બોલો.
એ સાતોજી,
હવે આવી જજો, ખોટી માથાકૂટ ના કરો. હા
હું તો કહું આ વિવાહમાં ડફોળો જ કરો ને શોખ વિવાહ આખા વિખરા હતા.
ના ના, કોઈનો પ્રસંગ બગાડવાનો નહીં. ઓના ડીજેમાં સારું કૂદી અને ખાઈ પી અને રવાના.
વાત ખરી ખરી ખરી.
તમે તારે એના હાથે સોટલો નહીં લખાવાનો.
આમાં નાત લખાવાય ને એને ચો મારા સોટલા લખાય છે કોઈ વખત.
એટલે શું સોડલાની વાત છે?
એ કોઈ નહીં બધું જો હડો.
સાતોજી આપણે ત્યાં જીતા ગોમમાં જવા દો.
એટલે મારે આગળથી પેલા જયદીપને લઈ જવાનો છે,
8 એકરમાં ઉતરી જાય મારે છે ને.
એટલે તમે ચમ આવો છો?
અરે કોમ છે હેડો, અને 2 રૂપિયા છૂટા હોતા હાલજો.
હે સાતુરજી, તો પછી ખાઈ દો હવે.
હા, હવે ખાઈ
અરે કોઈ ખાવું નહીં તો
હા
ના, પણ આગળ અમારે જયદીપ તો છે ભાઈ.
હારો લે તો હવે આવજો હો.
એ વિવમ અડે શું કે કડન ધડે કડન ધડે આવી જજો.
કરે ને ધડે.
એ હારો હો, આવજો.
એ હારું, આવજો. રોમ રાજીને પ્રજા સુખી.